હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ટુનું Financial Accounting two. એમાં આપણે યુનિટ નંબર જે છે એ પેલું જોઈ રહ્યા છીએ, જે જેનું નામ છે ભાગીદારી પેઢીનું કંપનીમાં રૂપાંતર. આજે આપણે એમાં જે છે એ બે હજાર ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે નરેન્દ્ર અને ભૂપેન્દ્ર ત્રણ જેમ બેના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તેમની પેઢીનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જવાબદારીઓ રકમ, મિલકતો રકમ આપેલી છે આપણને. જવાબદારીઓ પહેલાં લઈ લઈએ આપણે. નરેન્દ્ર અને ભૂપેન્દ્ર બેની મૂડી આપેલી છે, નફા નુકસાન ખાતું આપ્યું છે, બેંક લોન આપી છે, લેણદારો આપ્યા છે, દેવી હુંડી આપી છે અને પ્રોવિડન્ટ ફંડ આપ્યું છે. મિલકતો બાજુ જોઈ લઈએ તો પહેલાં આપણને છે એ અહીંયા પ્લાન્ટ યંત્રો આપેલા છે, બરાબર? અને પછી આપણને ફર્નિચર, રોકાણો, દેવાદારો, સ્ટોક અને રોકડ બેંક આપેલી છે. વધારાની માહિતીમાં કીધું છે કે તારીખ એક ચાર બે હજાર ચોવીસના રોજ પેઢીનું ગુજરાત લિમિટેડમાં નીચે મુજબની શરતોએ રૂપાંતર કરવામાં આવ્યું. કંપનીએ બેંક સિલક અને ફર્નિચર સિવાયની તમામ મિલકતો લઈ લીધી. કંપનીએ બધી જ જવાબદારીઓ લઈ લીધી. કંપનીએ પ્લાન્ટ યંત્રો અને સ્ટોક તેમજ તેમની બજાર કિંમતે લીધા. પ્લાન્ટ યંત્રોની પાકા સરવૈયામાં દર્શાવેલી કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા ઓછી છે અને સ્ટોકની દર્શાવેલ કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ છે. દેવાદારો દસ ટકા ઓછી કિંમતે લીધા. પાઘડીની કિંમત રૂપિયા પચાસ હજાર નક્કી થઈ. ખરીદ કિંમત પેટે બે હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા સો લેખે આપ્યા અને બાકીની રકમ રોકડમાં ચૂકવી. ફર્નિચર રૂપિયા ચાલીસ હજારમાં વેચવામાં આવ્યું. વિસર્જન ખર્ચ ચાર હજાર પેઢીએ ચૂકવ્યો. ગુજરાત લિમિટેડ પાસેથી મળેલા ઇક્વિટી શેર પૈકી એક હજાર ઇક્વિટી શેર દસ ટકા વટાવથી વેચી દેવામાં આવ્યા અને બાકીના શેર ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વહેંચવામાં આવ્યા. ભાગીદારી પેઢીના ચોપડે નીચેના ખાતાઓ તૈયાર કરો: માલ મિલકત નિકાલ ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા. બરોબર છે? તો આપણને છે એ ઘણી બધી માહિતી આપી છે અને આપણને એમ કીધું છે કે ભાઈ, માલ મિલકત નિકાલ ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા તૈયાર કરો. બરોબર છે? તો આપણે માલ મિલકત નિકાલ ખાતું, ભાગીદારોના મૂડી ખાતા તો એ તૈયાર કરશું જ. આ સિવાય આપણે રોકડ ખાતું પણ તૈયાર કરશું, જેથી કરીને આપણે છે એ ક્યાંય પ્રશ્ન છે એ થાય નહીં અને કદાચ રોકડ ખાતું પૂછાઈ જાય, નાના એવા ખાતા માટે મૂકી દેવું નથી. બરોબર છે? એક્સ્ટ્રા ખાતા આપણે ઇક્વિટી શેરનું ખાતું છે, બરોબર છે, એ કરતા નથી. બરોબર છે? પણ રોકડ ખાતું આપણે કરશું. ચાલો તો દાખલો સ્ટાર્ટ કરીએ. હવે સૌપ્રથમ આપણે ખરીદ કિંમતની ગણતરી કરવી પડશે. બરાબર, આપણે ખરીદ કિંમતની ગણતરી કરી લઈએ. લાસ્ટ વિડીયોમાંથી શીખી અને આપણે છે એ અહીંયા ગણતરી નથી કરતા, પણ આપણે એના માટે અલગથી પેજ લઈ લઈએ છીએ. બરાબર છે? ચાલો તો અહીંયા આપણે ખરીદ કિંમતની ગણતરી.
બરાબર છે. તો પહેલાં આપણે અહીંથી છે એ કુલ મિલકતો, બરાબર, ચોખ્ખી જે છે એ મિલકતોના મેથડથી જ આપણે છે એ ખરીદ કિંમતની ગણતરી કરશું. શું કામ કે આપણને છે એ અવેજ આપી નથી, નહીંતર આપણે અવેજની મેથડથી કરત, પણ અવેજ આપણને આપેલી નથી એટલે આપણે ખરીદ કિંમતની ગણતરી છે એ ચોખ્ખી મિલકતની પદ્ધતિથી કરશું. બરાબર છે. તો કુલ મિલકતોમાંથી આપણે કુલ દેવા છે એ માઇનસ કરશું અને આ મિલકતોની કિંમત આપણે કેવી લેશું? તો કે જે કિંમતે કંપની જે છે એ મિલકત કે દેવું લેવા તૈયાર હોય એ કિંમત. બરાબર છે. ચાલો, તો સૌ પ્રથમ આપણને છે એ શું આપ્યું છે, એક એક વસ્તુ જોતા જઈ અને લેતા જઈ. મિલકતોની વાત કરી લઈએ તો પહેલાં આપણને મિલકત આપી છે પ્લાન્ટ અને યંત્રો એક લાખ વીસ હજારના ચોપડે કિંમતે છે અને વધારાની માહિતીમાં આપણને એમ કીધું છે કે પ્લાન્ટ યંત્રો અને સ્ટોક તેની બજાર કિંમતે લેવાના છે. તો બજાર કિંમતનું શું કીધું છે? તો કે પ્લાન્ટ યંત્રોની પાકા સરવૈયામાં દર્શાવેલ કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા ઓછી છે. બરાબર છે. બજાર કિંમત કરતાં કેવી છે? તો કે પચીસ ટકા ઓછી છે. તો અહીંયા આપણે ધારો કે, ખાલી તમને સમજાવવા માટે, ધારો કે બજાર કિંમત કેની? તો પ્લાન્ટ યંત્રોની બજાર કિંમત સો છે. બરાબર છે. તો એની પ્લાન્ટ યંત્રોની બજાર કિંમત સો હોય તો આપણે જે છે એ આપણી ચોપડે કિંમત કેટલી છે? તો કે બજાર કિંમત કરતાં પચીસ ટકા ઓછી છે. તો અહીંયા આપણે ઘટાડો કરશું પચીસ ટકા, એટલે કે સોના પચીસ ટકા પચીસ જ થાય. સોમાંથી પચીસ જાય પિચોતેર આપણી ચોપડા કિંમત. બરાબર છે. તો હવે આપણે ત્રિરાશિ મૂકી દઈએ. પિચોતેરે આપણને જે ચોપડા કિંમત આપી છે, શું આપી છે? તો કે ચોપડા કિંમત આપી છે આપણને એક લાખ ને વીસ હજારની. તો અહીંયા આપણે છે એ પિચોતેરે એક લાખ વીસ હજાર, તો સો એટલે કે આપણે છે એ બજાર કિંમતે કેટલા? બરાબર છે. ચાલો ત્રિરાશિ મૂકી દઈએ. એક લાખ વીસ હજાર ગુણ્યા સો ભાંગા પિચોતેર, તો એ આવી જશે એક લાખ સાઠ હજાર આપણી કઈ કિંમત? તો કે બજાર કિંમત. બરાબર છે. ચાલો, તો બજાર કિંમત લખી નાખીએ આપણે અહીંયા. બરાબર છે. શું આપેલું છે? તો કે પ્લાન્ટ યંત્રો. અને પ્લાન્ટ યંત્રો લખ્યા પહેલાં આપણે છે એક વસ્તુ લખી નાખીએ જે છે આપણી પાઘડી કેટલી છે? તો કે પચાસ હજાર કીધી છે આપણને. બરાબર છે. તો પ્લાન્ટ યંત્રો પછી રાખીએ, પહેલાં પાઘડી લખી નાખીએ પચાસ હજાર. બરાબર છે. પછી આપણે પ્લાન્ટ યંત્રો લખીએ. પાઘડી પહેલાં લખવાનું રીઝન એ છે કે પછી પાઘડી છે એ ભૂલાઈ જાય, બરાબર, એટલે આપણે પહેલાં જ પાઘડી લખી નાખીએ. પછી છે એક લાખ સાઠ હજાર જે આપણી નવી કિંમત આવી એ, બરાબર. તો આને હું બ્રેકેટમાં લખી નાખું બજાર કિંમત.
બરાબર. પછી પ્લાન્ટ યંત્રો થઈ ગઈ. પછી છે ફર્નિચર. ચાલો, તો બીજા નંબરમાં ફર્નિચર આવ્યું. તો ફર્નિચર છે એને શું કીધું છે? તો કે બેંક સિલક અને ફર્નિચર આ બે વસ્તુ લેતી નથી, તો ફર્નિચરને આપણે અત્યારે ધ્યાનમાં દઈશું નહીં ખરીદ કિંમતમાં. રોકાણો, તો અહીંયા લખશું રોકાણો કેટલા છે? તો કે ચાલીસ હજાર, એ પણ લે છે અને જે તે કિંમતે જ લે છે, બરોબર છે. બેંક સિલક સિવાયની તમામ મિલકતો લઈ લીધી છે અને આની કોઈ નવી કિંમત આપણે કીધી નથી, એટલે આપણે એને કિંમતે લીધું. પછી છે દેવાદારો. તો દેવાદારોમાં અહીં આપણને કંઈ કીધું છે, શું કીધું છે? તો કે દેવાદારો દસ ટકા ઓછી કિંમતે લીધા છે. તો ચાલો, દસ ટકા ઓછી એટલે કે ચાલીસ હજાર આપ્યા છે, એમાં દસ ટકા ઓછા કરવાના છે, એટલે કે ચાર હજાર માઇનસ, તો એ થઈ જશે છત્રીસ હજાર અને એ પણ આપણી નવી કિંમત. પછી છે સ્ટોક કીધો છે. તો સ્ટોકમાં આપણને હવાલો કીધો છે. શું કીધું છે? તો કે સ્ટોકની દર્શાવેલ કિંમત તેની બજાર કિંમત કરતાં પચીસ ટકા વધુ છે, બરાબર છે. તો ચાલો, સ્ટોકની દર્શાવેલ કિંમત હવે પચીસ ટકા વધુ છે એમ કીધું છે, બરાબર છે. તો ધારો કે બજાર કિંમત કેટલી હોય? તો કે શું હોય, જેમ કે આપણે કર્યું હતું, બરાબર. તો આપણે ચોપડે કિંમત કેટલી હોય? તો કે ચોપડે કિંમત પ્લસ આપણો પચીસ ટકા વધારે, એટલે કે પચીસ વધારે, તો એકસો પચીસ શું હોય આપણી ચોપડે કિંમત. હવે આ જ વસ્તુને આપણે ત્રિ ત્રિરાશિમાં કન્વર્ટ કરી નાખીએ. એકસો પચીસે આપણને જે ચોપડે કિંમત આપી છે સ્ટોકની એ દસ હજાર, તો એકસો પચીસે દસ હજાર, તો સો એ એટલે કે બજાર કિંમતે કેટલા? ચાલો, તો અહીંયા વળી પાછું આપણે ત્રિરાશિ મૂકી દઈએ, દસ હજાર એને ગુણ્યા સો ભાંગા એકસો ને પચીસ, તો એ આવશે આઠ હજાર અને આઠ હજાર આ શું આવશે? તો કે આ આવશે આપણી બજાર કિંમત કોની? તો કે સ્ટોકની. તો અહીંયા આપણે લખી નાખશું આઠ હજાર બજાર કિંમત, બરાબર. અને હા, તમને ક્યારેક એવું થાય કે સર કઈ રીતે તમે ફટાફટ છે એ ધારી લ્યો કે કોને શું લેવા, બરાબર છે. તો એને કીધું હોય, જેને આધાર લઈને એને કીધું હોય ને એને જ સો લઈ લેવાના. આને કીધું છે બજાર કિંમત કરતાં, એટલે આધાર કોણ લીધો? તો કે બજાર કિંમત, તો બજાર કિંમતને સો ધારી લેવાના. અને અહીંયા એને શું કીધું છે? તો કે બજાર કિંમત કરતાં પચીસ ટકા ઓછી, બરાબર. તો આધાર કોને લીધો? તો કે બજાર કિંમતને, તો એને સો ધારી લેવાના, બરાબર. ધારતા ના આવડે તોની વાત છે, બરાબર છે. ચાલો, આ સ્ટોકનું કામ થઈ ગયું. પછી છે રોકડ બેંક. તો રોકડ બેંક તો આપણે જે છે એ કંપની લેતી નથી, એટલે એને આપણે લેશું નહીં. તો આ વાત થઈ ગઈ આપણી કોની? તો કે મિલકતોની, બરાબર છે. હવે આપણે દેવા ઉપર જઈએ, તો અહીંયા આપણે બાદ કરશું દેવા. ચાલો, તો દેવામાં તેને એમ કીધું છે કે બધી જવાબદારીઓ લઈ લઈએ છે, તો આપણે બધા જ દેવા લઈ લેશું, બરાબર છે. તો ચાલો એક એક લેતા જઈએ. સૌપ્રથમ છે નફા નુકસાન ખાતું. તો નફા નુકસાન ખાતું એ દેવું નથી, આપણું અનામત છે, બરાબર છે. તો એને આપણે પછી રાખીએ. પછી છે બેંક લોન. તો અહીંયા આપણે બેંક લોન કેટલી છે? તો કે ચાલીસ હજાર પૂરેપૂરી લઈ લેશું. પછી છે લેણદારો, તો એ પણ આપણા પૂરેપૂરા લઈ લેશું. કેટલા છે? તો કે ત્રીસ હજાર. પછી દેવી હુંડી, તો એ પણ પૂરેપૂરી, કેટલી છે? તો કે દસ હજાર. અને પ્રોવિડન્ટ ફંડ એ પણ આપણે પૂરેપૂરો લઈ લઈશું, બરાબર છે? ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ આપણી, બરાબર છે? હવે આપણે કુલ દેવાનું મિલકતો જે જે વસ્તુ વસ્તુ લેવાની હતી એ વસ્તુ લેવાઈ ગઈ, તો હવે આપણે ખરીદ કિંમતની ગણતરી કરી લઈએ, બરાબર છે? તો અહીંયા આપણે પહેલાં કુલ મિલકતો, એમાંથી દેવા માઇનસ, તો પચાસ હજાર, એક લાખ સાઠ હજાર, ચાલીસ હજાર, છત્રીસ હજાર અને આઠ હજાર. ચાલો, તો એ આવશે બે લાખ ચોરાણું હજાર. તો આપણે કુલ મિલકતો બે લાખ ચોરાણું હજાર. આનું ટોટલ કરી નાખીએ, ચાર ને ત્રણ સાત ને એક આઠ ને એક નવ, ડાયરેક્ટ થઈ ગયું નેવું હજાર, બરાબર છે? ચાલીસ ત્રીસ દસ દસ, બરાબર? એટલે કે ચાર ને ત્રણ સાત ને એક આઠ ને એક નવ, તો નેવું હજાર આપણે માઇનસ કરશું તો એક લાખ ચોરાણું હજારમાંથી નેવું હજાર જાય તો એ આવશે બે લાખ ચાર હજાર. એ શું આવશે? તો કે આપણી ખરીદ કિંમત. ચાલો, હવે ખરીદ કિંમત આવી ગઈ, તો હજી આપણે રોકડની ગણતરી કરવી પડશે. રોકડની જો કે કાંઈ કામ નથી આપણે, કારણ કે આપણે રોકડ ખાતું તો આપણે ખાલી જે છે એ શીખવા માટે બનાવીએ છીએ, બાકી રોકડ ખાતું બનાવવાનું નથી, બરાબર છે? પણ છતાંય આપણે રોકડની ગણતરી કરશું. શું કીધું છે? તો કે હવે એને એમ કીધું છે કે ભાઈ ખરીદ કિંમત પેટે બે હજાર ઇક્વિટી શેર, બરાબર, દરેક રૂપિયા સો લેખે આપ્યા છે, બરાબર? બે હજાર ઇક્વિટી શેર આપે છે સો રૂપિયા લેખે, બરાબર છે? અને બાકીની રકમ રોકડમાં ચૂકવે છે. તો અહીંયા આપણે જે છે એ ઇક્વિટી શેર લેશું. કુલ ખરીદ કિંમત બરાબર બે લાખ ચાર હજાર, બરાબર? આપણો બીજી ગણતરી છે જે બાકી રોકડની છે. તો કુલ ખરીદ કિંમત એમાંથી બાદ કરશું આપણે શું? તો કે આપણે જે ઇક્વિટી શેર લીધા છે એ કેટલા? તો કે બે હજાર ઇક્વિટી શેર સો રૂપિયા લેખે, એટલે ટોટલ થશે બે લાખના. બીજું કંઈ વટાવ કે પ્રીમિયમ એમાં છે નહીં, તો એ માઇનસ થશે એટલે કેટલા વધે? તો કે બે લાખ ચાર હજારમાંથી બે લાખ જાય તો ચાર હજાર વધે, અને એ આવશે આપણા બાકીની રોકડ. તો અહીં લખી નાખશું આપણે બાકીની રોકડ, બરાબર? કેટલી? તો કે ચાર હજાર, બરાબર? ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ ચાર હજારની રોકડ અને બે લાખ ચાર હજાર આપણી કુલ ખરીદ કિંમત. ચાલો, તો ખરીદ કિંમતનું કામ થઈ ગયું. આને હું અત્યારે સાઈડમાં મૂકી દઉં, જ્યારે કામ પડશે ત્યારે આપણે આને લઈ લેશું. માલ મિલકત નિકાલ ખાતું બનાવી નાખીએ, બરાબર છે? તો માલ મિલકત નિકાલ ખાતું આપણે સૌને બનાવતા આવડે જ છે. પહેલાં શું કરશું? તો કે મિલકતો ઉધાર અને જે નિકાલ થતો એવા દેવા જમા, બરાબર છે? જે મિલકતો ઉધાર, બરાબર, મિલકતો જેનું આપણે નિકાલ કરીએ છીએ અને જે નિકાલ થાય એ દેવા જમા, મિલકત દેવા. ચાલો, તો સૌપ્રથમ આપણે કોનો નિકાલ કરવાનો છે? તો કે પ્લાન્ટ યંત્રો મિલકતોમાં. તો અહીંયા આપણે પ્લાન્ટ યંત્રો કેટલાના છે? તો કે એક લાખ વીસ હજારના. તો ચોપડા કિંમત ધ્યાનમાં દેવાની હોય તો એક લાખ વીસ હજાર આપણે ધ્યાનમાં દઈ દીધા. ફર્નિચર, તો એનો નિકાલ તો કરવો જ પડશે, તો અહીંયા લખશું ફર્નિચર, બરાબર છે, ત્રીસ હજાર. રોકાણો, તો એનો નિકાલ કરવાનો છે, તો રોકાણો ચાલીસ હજાર. દેવાદારો, તો એનો પણ નિકાલ કરવાનો છે, કેટલા છે? ચાલીસ હજાર. અને સ્ટોક, તો કે હા, એનોય કરવાનો છે, તો એ છે દસ હજાર. અને રોકડ બેંક, તો કે એનો નિકાલ કરવાનો છે, પણ એનો અલગથી આપણે ખાતું બનાવીએ છીએ, એટલે આપણે એના અહીં લખશું બાકી આગળ લાવ્યા. કેટલી આપેલી છે? તો કે બાકી આગળ લાવ્યા આપણને આપેલી છે વીસ હજારની. બસ, ચાલો આ વસ્તુ થઈ ગઈ. પછી દેવા બાજુ આવી જાય તો દેવામાં આપણને શું શું કીધું છે? તો કે દેવામાં આપણને કીધું છે બેંક લોન, તો અહીંયા આપણે લખશું બેંક લોન કેટલી? તો કે ત્રીસે ત્રીસ હજારનો આપણે નિકાલ કરવાનો છે. પછી લેણદારો, એક મિનિટ, બેંક લોન ચાલીસ હજારની છે, નહીં કે ત્રીસ હજારની. પછી છે લેણદારો, તો અહીં લખશું લેણદારો કેટલા છે? તો કે ત્રીસ હજારના. પછી દેવી હુંડી દસ હજારની અને પ્રોવિડન્ટ ફંડ આપેલો છે એ છે એ દસ હજાર. ચાલો, દેવાનું કામ થઈ ગયું. હજી આપણે જે છે એ પાકા સરવૈયામાં છે, તો આપણે પાકા સરવૈયાની એક એક વસ્તુ લઈ લીધી છે, એટલે આપણે જે મૂડી અને અનામત છે એ પણ લઈ લઈ અને એને આપણે આપણા મૂડી ખાતામાં લખી નાખીએ. તો અહીંયા આપણે લખશું બાકી આગળ લાવ્યા મૂડી કેટલી છે? તો કે એંસી હજાર અને સાઠ હજાર. નરેન્દ્રની છે એંસી હજાર, ભૂપેન્દ્રની છે સાઠ હજાર. અને અનામતની વાત કરી લઈએ તો સોરી નફા નુકસાન ખાતું છે, પણ કહેવાય એના અનામત જ નનું ખાતું. તો નનું ખાતું શું છે? તો કે ત્રીસ હજાર. તો એને આપણે એના નફા નુકસાનના પ્રમાણમાં જે છે નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે, બરાબર? તો એનું ત્રણ જેમ બેનું પ્રમાણ છે, તો એમાં આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી નાખશું તો ત્રણ ને બે પાંચ, તો ત્રીસ હજાર ભાંગ્યા પાંચ, તો એ થઈ જશે છ હજાર. તો છ તેરી અઢાર હજાર અને છ દુ બાર હજાર, બરાબર છે? તો આ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી નાખ્યા. પછી આ નફા નુકસાન ખાતાનું કામ થઈ ગયું. હવે આપણે પાકા સરવૈયામાંથી કોઈ વસ્તુ લેવાની રહેતી નથી, તો હવે આપણે એક એક હવાલો જો જોતા જાય અને એનું કઈ રીતે એન્ટ્રી થશે એ લેતા જાય, બરાબર છે? તો કંપનીએ બેંક સિલક અને ફર્નિચર લેવાની ના પાડી છે, કાંઈ વાંધો નહીં. કંપનીએ બધી જ મિલકતો લઈ લીધી, સોરી બધી જ જવાબદારી લઈ લીધી, ઓકે. કંપનીએ પ્લાન્ટ યંત્રોને નવી આપણને બજાર કિંમત આપી છે, ઓકે, એનું કાંઈ આપણે કામ નથી. દેવાદારને દસ ટકા ઓછી કિંમત દીધા, કોઈ વાંધો નહીં, એ પણ આપણે અમે એનો નિકાલી કરી લીધો અને ખરીદ કિંમતની ગણતરી થઈ ગઈ એટલે એ પણ થઈ ગયું. પાઘડીની કિંમત પચાસ હજાર નક્કી કરવાની છે, ઓકે, એ પણ થઈ ગયું, કારણ કે પાઘડી આપણે જ્યાં લેવા નથી ત્યાં લેવાઈ ગઈ છે. ખરીદ કિંમત પેટે બે હજાર ઇક્વિટી શેર સો રૂપિયા લેખે આપ્યા અને બાકી રકમ રોકડમાં ચૂકવી. તો રોકડમાં ચૂકવી દીધી છે તો બેંક ખાતે આપણે એની અસર કરવી પડશે. તો રોકડ ખાતે કેટલા આવ્યા આપણી પાસે, કેટલી આપણે રોકડ લીધી હતી લાસ્ટમાં? તો કે ચાર હજાર રોકડ આપે છે, આપે છે એટલે આપણા પેઢીમાં આવક થશે.
બરાબર છે. તો અહીંયા આપણે લખશું કોના ખાતે? તો કે નવી પેઢી ખાતે, જેનું નામ છે ગુજરાત લિમિટેડ. તો અહીં લખશું ગુજરાત લિમિટેડ ખાતે કેટલા? તો કે ચાર હજાર રોકડ આપે છે આપણને એ, બરાબર છે. તો અહીં લખશું આપણે રોકડ પેટે ખરીદ કિંમત, બરાબર, ખાલી સમજવા માટે. ચાલો, તો આને પર મૂકી દઈ અને આમાં રોકડ રકમ ચૂકવી એનું કામ થઈ ગયું, બરાબર, આપણે ચૂકવી દીધી. આ સિવાય એની કોઈ નોંધ આવશે નહીં. ફર્નિચર અને હા, ખરીદ કિંમત છે, તો ખરીદ કિંમત આપણે ક્યાં દેશું? તો કે માલ મિલકત નિકાલ ખાતે, બરાબર. પૂરેપૂરી ખરીદ કિંમત આપણે માલ મિલકત નિકાલ ખાતે જમા દેશું. તો કેટલી છે? તો કે બે લાખ ચાર હજાર. તો પૂરેપૂરી રકમ આપણે બે લાખ ચાર હજાર જે છે એ ગુજરાત લિમિટેડ ખાતે લખી નાખશું. કેટલી? તો કે બે લાખ ચાર હજાર. આમ તો આપણે લાસ્ટમાં લેવાના હતા, પણ આવી ખરીદ કિંમતની વાત તો આપણે લખી નાખી. પછી છે ખરીદ કિંમત પેટેનું કામ થઈ ગયું. પછી ફર્નિચર રૂપિયા ચાલીસ હજારમાં વેચવામાં આવ્યું હતું. ચાલો, તો ફર્નિચર આપણે વેચ્યું છે તો આપણે આવક થશે રોકડ બેંક ખાતે, બરોબર છે. તો અહીંયા આપણે લખશું રોકડ બેંક ખાતે, માલ મિલકત નિકાલ ખાતામાં જમા આપણી આવક છે. કેટલા રૂપિયામાં વેચ્યું છે? તો કે ચાલીસ હજારમાં વેચ્યું છે, બરોબર છે. અને એની કિંમત એટલી હતી કેટલી? તો કે એની કિંમત હતી આપણે ફર્નિચરની ત્રીસ હજાર, બરાબર. તો ચાલીસ હજારમાં વેચ્યું છે, દસ હજાર નફો છે, પણ આપણે નફાને ધ્યાનમાં નથી દેવું, આપણે ડાયરેક્ટ એની વેચાણ કિંમતને જ ધ્યાનમાં દેશું ચાલીસ હજાર. શું કામ? ફર્નિચર આપણે આપણું ઉધાર બાજુ ઓલરેડી બોલે છે, બરોબર છે, આપણા દેવા તરીકે, કારણ કે એનું આપણે નિકાલ કરવાનો છે. તો આપણે એનો નિકાલ કર્યો તો એ વસ્તુ આપણે અહીંયા ચાલીસ હજાર તરીકે દીધી. અને બાકી બધા જે આ બધા છે એના તો ગુજરાત લિમિટેડ ખાતે જે ખરીદ કિંમત આવી એમાં નિકાલ ઓલરેડી થઈ ગયો છે, બરાબર. પણ જે જેનો થયો નથી ફર્નિચર જે નવી કંપની લેતી નથી, તો એનો નિકાલ આપણે રોકડ બેંક ખાતે ચાલીસ હજાર પૂરેપૂરી રકમ સાથે કર્યો, બરાબર છે. કે ત્રીસ હજારની રકમ હતી અને આપણે ત્રીસ હજારનો નિકાલ તો કર્યો અને જેનો નફો હતો એ આપણે અહીંયા રાખ્યો, બરાબર, દસ હજાર. આ જ્યારે આપણે સરભર કરશું ત્યારે ઓલરેડી આ બાબત આપણે ક્લિયર થઈ જશે, બરાબર છે. એટલે કે આપણે પૂરેપૂરી રકમ છે એ આપણે અહીંયા આપવાની થશે, જે આપણે ખરીદ કરી છે અથવા તો વેચાણ કર્યું છે એની. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ ખરીદ કિંમત પેટે, અને એની ક્રોસ એન્ટ્રી આપણે રોકડ બેંક ખાતામાં આપશું. અહીં લખશું માલ મિલકત નિકાલ ખાતે. પૈસા આવે છે એટલે રોકડ ખાતે ઉધાર, અને તે માલ મિલકત નિકાલ ખાતે, એટલે માલ મિલકત નિકાલ ખાતામાં જમા બાજુ રોકડ ખાતે અને અહીંયા આપણે રોકડ ખાતામાં ઉધાર બાજુ માલ મિલકત નિકાલ ખાતે ચાલીસ હજાર, બરાબર છે. આગળ વધીએ, આનું કામ થઈ ગયું. પછી છે વિસર્જન ખર્ચ ચાર હજાર પેઢીએ ચૂકવ્યો. પેઢી ચૂકવે છે, પેઢીનો ખર્ચ છે, તો અહીંયા આપણે પેઢીના ખર્ચ ચૂકવે છે એટલે એના પૈસા જાય છે, એટલે અહીંયા લખશું આપણે માલ મિલકત નિકાલ ખાતે બ્રેકેટમાં લખી નાખું વિસર્જન ખર્ચ કેટલાનો કર્યો છે? તો કે ચાર હજારનો. અને માલ મિલકત નિકાલ ખાતામાં અહીંયા આપણે ઉધાર બાજુ લખશું રોકડ બેંક ખાતે કેટલા? તો કે ચાર હજાર વિસર્જન ખર્ચ, બરોબર છે. બ્રેકેટમાં લખી નાખ્યું એટલે સમજાઈ જાય. ચાલો, તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ, બરોબર. વિસર્જન ખર્ચ આપણે ચૂકવી દીધો અને હવાલો કમ્પ્લીટ થઈ ગયો. ગુજરાત લિમિટેડ પાસેથી મળેલા ઇક્વિટી શેર્સ પૈકી એક હજાર ઇક્વિટી શેર દસ ટકા વટાવથી વેચી દેવામાં આવ્યા. હવે જો ગુજરાત લિમિટેડ પાસેથી આપણી પાસે કેટલા શેર આવ્યા હતા ટોટલ? તો કે આપણી પાસે બે હજાર શેર આવ્યા હતા. હવે તો આપણે એક બ્રેકેટમાં, સોરી, એક રફ પેજ લઈ લઈએ, બરોબર છે. આમ તો અહીંયા છે આપણી પાસે. ખરીદ કિંમત પેટે કેટલા આવ્યા હતા? બે હજાર શેર, બરાબર. હવે એમાં બે પાર્ટ પડે છે. એક હજાર ભાગીદારો વેચી નાખે છે, બરાબર. એક હજાર શું કરે છે? વેચી નાખે છે. અને એક હજાર એ શું કરે? તો કે બાકીના શેર છે, બરાબર, બાકીના શેર વચ્ચે છે ભાગીદારો વચ્ચે નફા નુકસાનના પ્રમાણમાં વેચી નાખ્યા. તો ભાગી જે છે એ નનું પ્રમાણમાં, બરાબર છે. આ બે વસ્તુ થાય છે. બે હજાર શેર છે, એક હજાર વેચી નાખે છે અને એક હજાર ફાળવી નાખે છે. તો પહેલાં વેચી નાખ્યા ને એનું કામ કરીએ. તો વેચી નાખ્યા તો એક હજાર શેર છે, સો રૂપિયાનો એક છે, તો એક લાખ રૂપિયાના શેર થાય. હવે એને એમ કીધું છે કે દસ ટકા વટાવ આપે છે, બરાબર. દસ ટકા કેમાં વેચે છે? વટાવથી વેચે છે. તો એક લાખ રૂપિયાના શેર છે અને વટાવ દસ હજાર, દસ ટકા એટલે તો નેવું હજાર એની વેચાણ કિંમત, બરોબર છે. જે નેવું હજાર છે એને મળશે, બરોબર છે. અને દસ હજાર એની શું થશે? તો કે ખોટ થશે. હવે જુઓ, આ દસ હજાર આપણે જે વટાવ છે એ વેચાણની ખોટ છે, બરોબર. અને આપણે માલ મિલકત નિકાલ ખાતામાં અથવા તો જે છે એ માલ મિલકત નિકાલ ખાતું અત્યાર સુધી આપણે બનાવ્યું એમાં આપણે શેર છે એ લીધા નથી, બરાબર. તો શેરની કિંમત આમાં એડ કરવાની નથી. આપણે જે ખર્ચ કર્યો છે અથવા તો આપણે જે ખોટ થઈ છે એ જ આપણે જે છે એ નોંધવાનું છે. તો અહીંયા આપણે ઇક્વિટી શેર ખાતે જે વટાવ એટલે આપણે જે ખર્ચ અથવા તો ખોટ થઈ છે એ વસ્તુ જ આપણે આમાં ધ્યાનમાં દઈશું. તો દસ હજાર લખી નાખીએ. પછી આપણે આગળ વધીએ. જે છે એ ઇક્વિટી શેરનું કામ થઈ ગયું. પછી અહીંયા જે વેચાણ કિંમત નેવું હજાર આવી એ આપણે પેઢીની આવક થશે બેંક ખાતે. તો અહીંયા આપણે લખી નાખશું ઇક્વિટી શેર ખાતે, બરાબર. તો એ નેવું હજાર આપણે છે એ શું થશે? તો કે આવક થશે. આપણે વેચાણ કર્યું છે શેરનું, બરાબર છે, શેર વેચાણ, બરાબર. તો શેર વેચાણ કર્યું છે એના આપણને મળશે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ વેચાણ કિંમત. હવે આપણે સામેની સાઈડ હેલા જઈ એક હજારનું જે નફા નુકસાનના પ્રમાણમાં આપણે ફાળવીએ છીએ, બરાબર છે. તો એ વસ્તુ આપણે અહીં લખશું, બરાબર. જે મૂડી ખાતે છે એ બધા ફાળવી લેશે, જે એક હજાર બાકીના શેર છે એ. તો અહીંયા આપણે લખશું ઇક્વિટી શેર ખાતે કેટલા છે? તો કે આપણે છે એ એક હજાર શેર છે અને સો રૂપિયાનો એક છે એટલે એક લાખ, એક લાખને આપણે ત્રણ જેમ બેના પ્રમાણમાં, બરોબર છે. તો ચાલો એક લાખના ત્રણ જેમ બે કરી નાખીએ તો એક લાખ ભાંગા ત્રણને બે પાંચ એટલે ભાંગા પાંચ એટલે કે વીસ હજાર, તો વીસ તેરી સાઠ હજાર અને વીસ દુ ચાલીસ હજાર. તો આ થઈ જશે એનું પ્રમાણ. તો અહીંયા આપણે સાઠ હજાર નરેન્દ્રના એટલે કે ઇક્વિટી શેર લઈ જશે અને ચાલીસ હજાર ભૂપેન્દ્ર લઈ જશે, બરાબર છે. આગળ વધીએ. હવે આપણે જે છે ઇક્વિટી શેરનું કામ થઈ ગયું, તો આપણા હવાલાનું કામ થઈ ગયું એમ કહેવાય. તો આગળ વધીએ, ના પ્રમાણમાં વહેંચવામાં આવ્યા. બસ વાત પૂરી થઈ ગઈ. આઠમો હવાલો છેલ્લો હતો, આ સિવાય કોઈ હવાલો આપણો બાકી રહેતો નથી. તો હવે આપણે છે એ શું કરશું? તો કે કાંઈ નહીં, આપણે ખાતા બંધ કરશું, બરાબર છે. તો ચાલો સૌપ્રથમ કેલ્સી લઈ લઈ અને બ્લેક પેન લઈ લઈ. ચાલીસ હજાર, ત્રીસ હજાર, દસ હજાર, દસ હજાર, બે લાખ ચાર હજાર અને ચાલીસ હજાર. ચાલો તો એ આવશે ત્રણ લાખ ચોત્રીસ હજાર ટોટલ, ત્રણ લાખ ચોત્રીસ હજાર. આ બાજુનું ટોટલ મારી દઈ તો એક લાખ વીસ હજાર, ત્રીસ હજાર, ચાલીસ હજાર, ચાલીસ હજાર, દસ હજાર અને ચાર હજાર પ્લસ દસ હજાર. ચાલો તો એ આવશે બે લાખ ચોપન હજાર, એમાંથી ત્રણ લાખ ચોત્રીસ હજાર માઇનસ, તો એ આવશે એંસી હજાર. તો અહીંયા આપણે ત્રણ લાખ ચોત્રીસ હજાર માઇનસ કરશું તો નફો આવશે એંસી હજાર. અને આને લઈ જવાનું છે આપણે જે ભાગીદારો છે એમના મૂડી ખાતે. તો અહીં લખશું ભાગીદારોના મૂડી ખાતે નફો. શું છે? તો કે નફો કેટલો કેટલો? તો કે એંસી હજારને ત્રણ જેમ બેના પ્રમાણમાં આપણે ડિવાઈડ કરશું તો એંસી હજાર ભાંગ્યા પાંચ, તો સોળ પચાસ એંસી, તો સોળ તેરી જે છે એ સોળ દુ બત્રીસ, સોળ તેરી ઉણતાલીસ, ઉણતાલીસ હજાર કોના? તકે નરેન્દ્રના અને ભૂપેન્દ્રના. કેટલા થશે? તો કે સોળ દુ બત્રીસ, બરાબર છે. તો આ બત્રીસ હજાર આના, બરાબર છે, ઉણતાલીસ હજાર અને બત્રીસ હજાર, તો આ થઈ જશે એંસી હજાર. એને આપણે મૂડી ખાતે જવા દઈએ સામે. તો અહીંયા આપણે લખશું જે છે માલ મિલકત નિકાલ ખાતે કેટલા? તકે ભૂપે નરેન્દ્રના હતા સોળ તેરી ઉણતાલીસ અને સોળ દુ બત્રીસ. ચાલો તો મૂડી ખાતું બંધ કરી દઈ, આ સિવાય કાંઈ નહીં આવે. સાઠ હજાર, બાર હજાર અને બત્રીસ હજાર, એક લાખ ચાર હજાર ટોટલ. એમાંથી ચાલીસ હજાર માઇનસ એટલે ચોસઠ હજાર, પછી એંસી હજાર, અઢાર હજાર અને ઉનતાલીસ હજાર, તો એ આવશે એક લાખ છેતાલીસ હજાર.
એક લાખ છેતાલીસ હજાર અને એમાંથી સાઠ હજાર માઇનસ એટલે છ્યાસી હજાર. હવે આ તફાવત આવ્યો એ શું આવશે? તો કે જે ભાગીદાર છે એ આટલી રોકડ છે એ પોત પેઢીમાંથી લઈ જશે, બરોબર છે? તો અહીંયા આપણે લખશું રોકડ બેંક ખાતે, બરોબર છે? ચાલો, તો અહીંયા આપણે રોકડ બેંક ખાતે અહીંયા આવશે અને અહીંયા લખશું આપણે ભાગીદારોના મૂડી ખાતે, અથવા તો એક એકના મૂડી ખાતે લખીએ તો અહીંયા આપણે નરેન્દ્રના મૂડી ખાતે કેટલા આવશે? તો કે છ્યાસી હજાર અને ભૂપેન્દ્રના મૂડી ખાતે કેટલા આવશે? તો કે ચોસઠ હજાર. હવે આપણે રોકડ ખાતું આપણે બસ કાંઈ નથી, સરભર કરવાનું છે, થઈ જાય એટલે ભયો ભયો. તો કરીએ ચાર હજાર પ્લસ છ્યાસી હજાર પ્લસ ચોસઠ હજાર. ચાલો, તો એક લાખ ચોપન હજાર. તો આ આવી ગયા એક લાખ ચોપન હજાર. આનો ટોટલ કરી લઈ, વીસ હજાર, ચાર હજાર, ચાલીસ હજાર અને નેવું હજાર. ચાલો, તો આ આવી ગયા એક લાખ ચોપન હજાર. અને આ થઈ ગયો આપણો બે હજાર ને ચોવીસમાં પૂછાયેલો બીજો દાખલો, બરાબર છે? છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર છે? Thank you.